મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સ્વામિનારાયણના મંદિરે. તો આજે તમને મંદિરનો બગીચો બતાવવાનો છું. તો ચાલો આપણે સૌથી પહેલાં મંદિરના બગીચા તરફ જઈએ. તો સરસ મજાના ઝાડવા છે અહીં. આ છે પાટડીમાં આવેલું સ્વામિનારાયણનું મંદિર. મિત્રો, તમે પણ એકવાર જરૂર મંદિરથી આવો. પ્લાસ્ટિકનું ઝાડું છે. સામે મંદિર છે. મંદિરની પગથિયા ચડતા જ બે હાથી આપણું સ્વાગત કરી રહ્યા છે જોરદાર. તમે જોઈ રહ્યા છો. તો અહીંયાથી આપણે અંદર જવાનું રહેશે, જ્યાં આપણે સ્વિમિંગ પુલ, પછી ટ્રેન પ્રદર્શન જે હું તમને બતાવું તે બધા વસ્તુ અંદર જોવા મળશે. જો ટ્રેન વિહાર પ્રદર્શન, એન્જોય પાર્ક, પછી આ બધું અંદર છે. તો જુઓ, મારુતિ હોડીને અંદર છે, સ્વિમિંગ પુલ છે આ. પછી અહીંયાથી ટોકન લેવાની, પણ અહીં ટોકન 2 વાગે ખોલાય, એટલે ત્યાં સુધી આપણે 2 વાગ્યા લગે રાહ જોઈશું. આ બધી સિસ્ટમ અંદર છે. તો સામે જમણવાર છે, ભોજન. તો અહીં ભોજન આપણે બપોરે પ્રસાદી મળી રહે. પછી ત્યાં છે સ્વિમિંગ પુલ તરફ જવાનો રસ્તો છે. પછી અહીં આટલી જાતનું ખાવાનું મળી રહેજો. તો મિત્રો, બપોરે 2 વાગે સ્વિમિંગ પુલ ખુલશે, તો આપણો વિડીયો 2 વાગ્યા પછી ફરી સ્વિમિંગ પુલનો આવી જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી.